નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં English કેવી રીતે શીખવી ત્રીસ દિવસમાં તે આ વિડીયોમાં જાણીશું. શું તમને લાગે છે કે English બોલવું બહુ મુશ્કેલ છે અથવા English બોલતા લોકો સામે આપણે ઓછી સમજ થાય છે? તો ચાલો આજે આપણે તમને બતાવીશું કે માત્ર ત્રીસ દિવસમાં English કેવી રીતે શીખી શકાય, સ્ટેપ બાય સ્ટેપ સાયન્ટિફિક રીતથી. ચાલો તો આ વિડીયોમાં જાણીએ. તો વિડીયોને લાઇક, શેર કરી દેજો. સૌ પ્રથમ એક વાત સમજી લો, English શીખવું એ કોઈ રોકેટ સાયન્સ નથી. બસ તમને ચાર સ્કિલ પર ફોકસ કરવું પડશે: રીડિંગ, રાઇટિંગ, Listening અને સ્પીકિંગ. સ્ટેપ વન, આલ્ફાબેટથી લઈને બેઝિક વર્ડ, એબીસીડીથી નાના નાના શબ્દો, તેની સમજ આપણે મેળવવી પડશે. એકથી સાત દિવસમાં માત્ર આલ્ફાબેટ, બેઝિક વર્ડ અને સિમ્પલ સેન્ટેન્સ શીખો, તેથી તમને English શીખવામાં મદદ થશે. જેમ કે "I am eating food." "This is my book." આ સિમ્પલ સેન્ટેન્સથી કોન્ફિડન્સ આવશે. તમે રોજબરોજ યુઝ કરો આવા સેન્ટેન્સો. સ્ટેપ બે, ગ્રામરના ફંડામેન્ટલ્સ. વીક બીજામાં પ્રેઝન્ટ, પાસ્ટ, ફ્યુચર ટેન્સ શીખો. આ ત્રણેય કાળ શીખો: ભવિષ્ય, ભૂતકાળ અને વર્તમાન. ત્રણેય કાળ વિશે જાણો. સાથે સાથે પ્રોનાઉન, આર્ટિકલ અને પ્લુરલ્સ જાણો. English ગ્રામર એ સ્કેલેટન છે. આ વગર English બ્લાઇન્ડ નથી થતી. સ્ટેપ થ્રી, Listening અને સ્પીકિંગ પ્રેક્ટિસ. લખવાની અને બોલવાની પ્રેક્ટિસ કરવી. વીક થ્રીમાં English મૂવી સબટાઇટલ સાથે જુઓ, English સોંગ સાંભળો. કાર્ટૂન જોવાથી પણ English કેચ કરી શકાય છે, ઇઝી બને છે. સાથે સાથે તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે ઇંગ્લિશમાં વાત કરવાનો પ્રયત્ન કરો, જેથી તમે ઝડપથી શીખી શકો English. Step four, confidence building. Week four એટલે કે ડે બાવીસથી ત્રીસ વચ્ચે ડેલી કન્વર્ઝેશન પ્રેક્ટિસ કરો. ડેલી તમે ઇંગ્લિશમાંથી ગુજરાતી કરો, ગુજરાતીમાંથી English કરો. માર્કેટ કે સ્કૂલ સેન્ટેન્સમાં English બોલવાનો પ્રયત્ન કરો. સેલ્ફ ઇન્ટ્રોડક્શન આપો. તમે તમારો પોતાનો પરિચય પણ ઇંગ્લિશમાં આપી શકો છો. તે રીતના તમે English વધુ સરળતાથી બોલી શકો છો. એક મિનિટ સ્પીચ પ્રેક્ટિસ કરો. તમે એક મિનિટની સ્પીચ લખો અને તે એક મિનિટની સ્પીચ વાંચો અને પ્રેક્ટિસ કરો.
રાઇટિંગમાં તમારો ડેલી રૂટીન લખો. Today one. Today I went to market. હું આજે માર્કેટ ગયો હતો. I bought fruit. મેં બજારમાંથી ફ્રૂટ ફળ લીધા હતા. શું તમને ખબર છે, ઇન્ડિયામાં ઇંગ્લિશ બોલતા લોકોની સંખ્યા તેર કરોડથી વધારે છે? આ એક ફેક્ટ છે મોટિવેશન મેળવવા માટે. અને રિસર્ચ પ્રમાણે રોજ ફ્લુઅન્ટ બની જાય છે. તો મિત્રો, ઇંગ્લિશ શીખવાની શોર્ટકટ નથી, પણ રેગ્યુલર પ્રેક્ટિસ જ મુખ્ય ચાવી છે. ફોર્મ્યુલા સિમ્પલ છે: લિસનિંગ, સ્પીચ, રીડ અને રાઇટ.
આ ત્રીસ દિવસનો પ્લાન ફોલો કરો અને ઇંગ્લિશ શીખો અને જાણો.
ઇંગ્લિશ તમારું ડર નથી, તમારો હથિયાર બની જશે.
થોડાક એક્ઝામ્પલ દ્વારા સમજીએ, ઉદાહરણ દ્વારા તમે કેવી રીતે ઇંગ્લિશ શીખી શકો છો. Practice work. What is your name? તમારું નામ શું છે? કોઈના સાથે વાત કરતા હોય ત્યારે. My name is Nikhil. મારું નામ નિખિલ છે. What's are you from? તમે ક્યાંના છો એવો પ્રશ્ન પૂછે છે ત્યારે આપણે જવાબ દેવાનો, I am from the Ahmedabad. હું અમદાવાદનો છું. તમે પાલનપુરના હો, ડીસાના હો કે કોઈ પણ જગ્યાના હો, તમે આ રીતના I am from Palanpur, I am from Surat એવી રીતના વાત કરી શકો છો. How education are you? તમે કેટલું ભણેલ છો? I study in tenth class. હું ધોરણ દસમાં ભણું છું. Which subject interest you the most? કયા વિષયમાં તમને સૌથી વધુ રુચિ છે? English and mathematics, sir. અંગ્રેજી અને ગણિતમાં, સાહેબ. તમે કેમ છો? How are you? ઇંગ્લિશમાં કહે છે. હું ઠીક છું અને તમે? I am fine, and you? તમને મળીને આનંદ થયો. Nice to meet you. તમારું કામ કેવું ચાલે છે? How is your work going? જેમ થ્રી ઇડિયટમાં બોલે છે, બધું બરાબર છે. All is well, all is well. બધું બરાબર છે. લાંબા સમય સુધી જોયા નથી. Long time not see. એટલે કે તમને લાંબા સમયથી જોયા નથી. આ દિવસોમાં શું ચાલી રહ્યું છે? What's up these days? ક્યારે અમારી પાસે આવો? Ever come to us? તમે શું મૂકી રહ્યા છો? Where are you putting up?
આ રીતે તમે પ્રેક્ટિસ કરીને જલ્દી જલ્દી English શીખી શકો છો. અંગ્રેજી બોલતા, લખતા અને વાંચતા જલ્દી જલ્દી શીખી શકો છો ત્રીસ દિવસની અંદર. તો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.